હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે બોટનેક ગળાની આ રીતની ડિઝાઇન બનાવીને ગોર ગળામાં પાછળ આપણે આ કવર કરી દેવાનું છે. નીચે પણ આપણે ગળું પણ કવર કરીને ઉપરનું આપણે ગળું બનાવવાનું છે. એ આપણે ત્રણે ત્રણ વસ્તુ આપણે કઈ રીતે પલટાવાય, કઈ રીતે બનાવાય તે સીવણ ક્લાસમાં આજે શીખીએ. Bhavesh ladies tailor YouTube પર તમે સર્ચ કરશો, આપણે દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો બનાવેલા છે, તે તમને મળી જશે. હવે આપણે બનાવતા શીખીએ. પહેલાં પહેલું આ રીતનું ગોળ ગળું કટિંગ કરી દેવાનું. ઉપરથી આપણે 3 ઇંચ કટ રાખવાનું. આ રીતે અહીં આગળ 4 ઇંચનું રાખીને ગોળ ગળું કટિંગ કરી લેવાનું છે અને શોલ્ડર આપણે પૂરો પૂરો રાખવાનો છે. અહીં આગળ આપણે 1.5 ઇંચ છોડી દેવાનું અને ત્યાર પછી આપણે આ રીતનો ચેકો મારી દેવાનો અને ત્યાર પછી આપણા ટક્સનું આ રીતે નિશાન કરી દેવાનું. એટલે એક જ ધાર્યું તમારે ટક્સ કમ્પ્લીટ આવે. હવે આપણે પહેલાં વચ્ચેનું ગળું પલટાઈશું. આ રીતે આપણે નીચે કિનારી મેળવી દેવાની કમ્પ્લીટ. ત્યાર પછી આપણે અહીંથી નીચેથી મશીન મારવાનું ચાલુ કરવાનું છે રાઉન્ડ શેપમાં. આ રીતે આગળ આ રીતે કમ્પ્લીટ ગોઠવીને કમ્પ્લીટ સેટ કરતું રહેવાનું. નીચેની કિનારી તમારે અહીં આગળ નીચેની કિનારી સેટ કરવાની છે અને ત્યાર પછી આપણે આ રીતનું ગોળમાં આખું મશીન મારી દેવાનું છે. આપણે દોરા કટિંગ કરી લઈએ અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે ગોળમાં કટિંગ કરી લેવાનું છે. આપણે તેને કવર જ કરવાનું છે અને આપણે કેનવાસ નથી નાખવાનું. ડાયરેક્ટ આપણે જાડું કાપડ હોય થોડુંક તો આ રીતે તમારે પલટાઈ શકાય છે અને પલટાવવા માટે આ રીતના આપણે ચેંકા મારી દેવાના છે, એટલે આપણને પલટાવતા એકદમ ઇઝી પડે અને કાપડ ખેંચાય નહીં એટલા માટે આ રીતના આપણે ધાર ઉપર ચેંકા મારી દેવાના એટલે ત્યાંથી આપણને પલટાવતા ફાવે એટલા માટે એ તમને આગળ બતાવું. હવે આપણે આ રીતનું કાપડ અંદરથી કાઢી લેવાનું છે. ત્યાર પછી આ રીતે આખામાં આંગળી મારી દેવાની છે, એટલે અસ્તર તમારે બેસી જાય એટલા માટે. હવે એ કર્યા પછી આપણે આગળ ધાર ઉપર મશીન મારી દેવાનું છે એકદમ કિનારી પર. આ રીતે આખામાં ગોળ ફરતા મશીન મારી દેવાનું. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. દરેક જાતના સીવણ ક્લાસના વીડિયો તમારે આપણી ચેનલ ઉપર મળી જશે. આ રીતે આપણે ગોળ ફરતામાં કમ્પ્લીટ મારી દેવાનું, એટલે આપણા કમ્પ્લીટનું વચ્ચેનું ગળું કમ્પ્લીટ પલટાઈ ગયું. હવે આપણે નીચેનું કવર કરવાનું છે, તે આ રીતે આપણે રોલ કરી દેવાનો અને ત્યાર પછી આપણે અહીંથી આ રીતે અહીં આગળ જે આપણે ચેકો મારેલો સાઈડ ઉપર ત્યાંથી આપણે મૂકીને અહીં આગળ આપણે ચાંપનું મશીન મારી દેવાનું છે. કેમ કે વચ્ચેનું ગરું આપણે પલટાયું એટલે નીચેનું એક સાથે બે પલટાવાય નહીં, એટલે આ રીતે પછી પલટાઈ દેવાનું અને આ રીતે અંદરથી પછી બહાર કાઢી લેવાનું છે. તમને કમ્પ્લીટ કરીને બતાવું. આ રીતે તમારે નીચેનું પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયું, નીચેનું પણ કવર થઈ ગયું. હવે આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું છે આ રીતે કિનારી ઉપર, ને આપણે જે ટક્સ મારવાનું નિશાન કરેલું તે આપણે આ રીતે બહાર આવી જશે. અહીં આગળ આ રીતે કિનારી પર મશીન મારી દેવાનું ને આપણે ગોરફટ ચારે કોરા આ રીતે હવે આપણે અસ્તર કમ્પ્લીટ થાપી દેવાનું છે. અહીં આગળ આ રીતે કમ્પ્લીટ થાપી દેવાનું. ને આટલો સુધી જોયો હોય ને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો. કોઈ તમારા સગા સંબંધી કાં તો કોઈ ફેમિલી મેમ્બર સીવણ ક્લાસ શીખતું હોય તેની જોડે શેર કરી દોજો. આ રીતે આપણે અહીં આગળ કમ્પ્લીટ અસ્તર થાપી દીધું. હવે વધારાનું જે છે તે આપણે કટિંગ કરી દઈએ. આ રીતે આપણે બધું કટિંગ કરી દેવાનું છે. આપણે પરફેક્ટ રીતે અસ્તર એકદમ થાપી દીધું છે. આ રીતે આપણે અહીં આગળ વધારાનું જે પણ હોય તે આપણે કટિંગ કરી દઈએ. આ આપણે પરફેક્ટ આપણે કટિંગ થઈ ગયું. હવે આ તમારે કમ્પ્લીટ પાછળનું બની ગયું. હવે આપણે ટક્સ મારી દઈએ. જે ટક્સના નિશાન કર્યા હતા તો અહીંથી આપણે આ રીતે વારીને અહીંયા આગળ આપણે 5 ઇંચનો ટક્સ મારી દેવાનો છે. કેટલું રાખવાનું? 5 ઇંચ રાખવાનું છે. અહીંયા આગળ આ બે ટક્સ જે ચેકા મારેલા તે કમ્પ્લીટ મેળવી દેવાના અને ત્યાર પછી આપણે અહીંયા આગળ આ રીતે 5 ઇંચનું ટક્સ મારીને આપણા ઉપર આંગળી આ રીતે મારી દેવાની અને ઉપર આપણે આ રીતે કવર સિલાઈ કરી દેવાની, એટલે ટક્સ ઊંચો થાય નહીં એટલા માટે. હવે આપણે ઉપરનું ગરું પલટાવતા શીખીએ. અહીંયા આગળ આપણે હવે વેસ્ટ કાપડ હોય, વધારાનું જે અસ્તર હોય તે લઈ લેવાનું છે અને ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં કટિંગ કરી દેવાનું છે. એક એક ઇંચની પટ્ટી કટિંગ કરી લેવાની અને ત્યાર પછી આપણે આ રીતે ક્રોસમાં જોઈન્ટ કરી દેવાનું છે. આપણે જોઈન્ટ થઈ ગયું, વધારાનું કટિંગ કરી દઈએ અને ત્યાર પછી આપણે અહીં આગળ અડધા ઇંચનું રાખીને આપણે આ રીતે મશીન મારી દેવાનું છે. થોડું વધારાનું હોય આપણે કટિંગ કરી દઈએ, કેમ કે એક જ સરખું આપણે પલટાવવાનું એટલે બન્યા પછી સરસ દેખાય. ને નીચે સીધું મૂકીને ઉપર આપણે આ રીતે છતું રાખીને આપણે ઉપર આ રીતની ગળામાં પટ્ટી ચાંપની લગાવી દેવાની છે અને આપણે અહીં આગળ રાઉન્ડ શેપમાં ચેકા મારી દઈએ અને ત્યાર પછી આપણે ઊંધું કરીને અહીં આગળ આ રીતે ઊંધું કરી દેવાનું, આપણે પટ્ટી અંદરની સાઈડ વારી દેવાની છે આ રીતે. એટલે તમારે ઉપરનું પણ ગળું કમ્પ્લીટ પલટાઈ જશે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ. આપણી ચેનલ પર દરેક જાતના વીડિયો મળી રહેશે. આપણા ડિઝાઇન બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગઈ. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.